ગર્વથી Gujarati. રાધા પરણીને આવે દોઢ મહિનો થવા આવ્યો અને એના સસરાના મસાલાના વ્યાપારમાં અચાનક મંદી આવી ગઈ. જ્યાં રોજ મસાલાના વ્યાપાર દ્વારા અઢળક રૂપિયા ઘરમાં આવતા હતા, ત્યાં પૈસાની તંગી પડવા લાગી. ધંધો ઠપ થવાના કારણે દેવું પણ વધી ગયું. આડોશ પાડોશના લોકો રાધાની જેઠાણી સુલોચનાને કહેતા કે તારી દેરાણીના પગ અપશુકનિયાળ છે, એના આવ્યા પછી તમારા ઘરની પરિસ્થિતિ બગડવા લાગી છે. રાધા મધ્યમ વર્ગના પરિવારની દીકરી હતી. લગ્ન થયા બાદ એને સાસરીમાં માંડ દોઢ મહિના જેવું થયું હતું ને સાસરીમાં આવી પરિસ્થિતિ ઊભી થઈ. સુલોચના ઘરની મોટી વહુ અને રાધાની જેઠાણી હતી, જે ઘણી સમજદાર હતી. ઘનશ્યામભાઈના પત્ની જમુનાબેનનું અવસાન થયું ત્યારબાદ એમણે વિચાર્યું કે એમના નાના દીકરાના લગ્ન પણ કરી દેવા જોઈએ, જેથી સુલોચના એકલીના માથે આખા ઘરનું કામ અને જવાબદારી ન આવે. રીતેશ પણ મોટા ભાઈ સાથે મસાલાના વ્યાપારમાં પપ્પાની મદદ કરતો. એમને ત્રણ દુકાનો હતી, જે એકસાથે હોવાથી ત્રણેય ખૂબ વ્યસ્ત રહેતા. પત્નીના અવસાનને વર્ષ થયું કે ઘનશ્યામભાઈએ રીતેશ માટે છોકરી શોધવાનું શરૂ કર્યું. એક દિવસ એમના ત્યાં રેગ્યુલર કસ્ટમર તરીકે આવતા હરિભાઈએ એમને એક છોકરીના ફેમિલી વિશે વાત કરી અને રીતેશ તથા પરિવાર સાથે છોકરી જોઈ આવવા કહ્યું. રવિવારના દિવસે ઘનશ્યામભાઈ દુકાન પર રજા રાખી આખા પરિવાર સાથે રાધાને જોવા એના ઘરે પહોંચી ગયા. રાધા એના ઘરની એકની એક દીકરી હતી અને કોલેજ પૂરી કરી એના મમ્મીને ઘરના કામમાં મદદ કરતી. રીતેશને તો પહેલી નજરમાં જ રાધા પસંદ આવી ગઈ અને થોડી પૂછપરછ કર્યા બાદ એણે લગ્ન માટે હા પાડી દીધી. પરંતુ રાધાના પિતા બોલ્યા, ઘનશ્યામભાઈ, અમને પણ રીતેશ પસંદ છે, પરંતુ મનમાં એક ખચકાટ છે કે અમે રહ્યા મધ્યમ વર્ગના લોકો અને તમારો પરિવાર ધનિક છે, તો આ લગ્ન કેવી રીતે થઈ શકે? ઘનશ્યામભાઈ બોલ્યા, તમે જેવું વિચારો છો અમારા મનમાં એવો કોઈ ખોટો ભાવ નથી. સંબંધો તો પ્રેમથી બંધાય છે, પૈસાથી નહીં. તમે પણ એકવાર સહપરિવાર અમારા ઘરે પધારો અને આ સગપણ પાકું કરો.
બંનેના પરિવારની સંમતિ બાદ સગાઈ કરાવીને સારું મુહૂર્ત જોવડાવ્યું અને લગ્નની તારીખ નક્કી કરવામાં આવી. લગ્નની તારીખ આવતા બંનેના ધામધૂમથી લગ્ન કરવામાં આવ્યા અને રાધા ઘનશ્યામભાઈના ઘરની નાની વહુ બની ચૂકી હતી. રાધાના આવવાથી ઘરની મોટી વહુ સુલોચના ઘણી ખુશ હતી, કારણ કે હવે એ ઘરમાં એકમાત્ર સ્ત્રી નહોતી રહી અને એના સાથે વાત કરવા માટે એક બહેનપણી જેવી દેરાણી મળી ગઈ હતી. રાધાના આવ્યા બાદ બંને મળીને આખા ઘરનું કામ કરી લેતા અને ઘરમાં ખુશખુશાલ વાતાવરણ રહેતું. લગ્નના દોઢ મહિના બાદ અચાનક મસાલાના વ્યાપારમાં મંદી આવી ગઈ અને ધંધામાં ખોટ જવા લાગી. પરિસ્થિતિ એટલી વણસી ગઈ કે બીજા વેપારીઓ પાસેથી રૂપિયા લેવા પડ્યા, જેથી ઘનશ્યામભાઈ ઉપર દેવું પણ વધવા લાગ્યું. થોડા સમય પહેલા બેંકમાં લોન લીધી હતી, એના હપ્તા પણ ભરવાના બાકી હતા. સુલોચનાએ બધા ઘરેણાં એના પતિને આપી દીધા અને કહ્યું કે તમે આ બધું વેચીને દેવું અને લોન ચૂકવી દો, મારાથી આ બધું સહન નથી થતું. એના પતિએ ઘણી ના પાડી, પરંતુ સુલોચના ન માની અને ઘરેણાં વેચીને દેવું ચૂકતે કરવાની હઠ પકડી. પત્ની સામે હારીને એના પતિએ બધા ઘરેણાં વેચીને દેવું તથા બેંકની લોન ચૂકતે કરી દીધી. હવે અમુક ઓળખીતા વેપારીઓના રૂપિયા આપવાના બાકી હતા, જેની સગવડ ઘનશ્યામભાઈ એમના બે દીકરાઓ સાથે મળીને કરી રહ્યા હતા. ક્યારેક કોઈના ઘરમાં તકલીફ આવે તો લોકોને વાતો કરવા અને મજા લેવાનો મોકો મળી જાય છે. એ જ રીતે ઘનશ્યામભાઈના આડોશ પાડોશના લોકો કહેવા લાગ્યા કે તમારી નાની વહુના પગલાં અશુભ છે, એના લીધે જ તમારી આ પરિસ્થિતિ સર્જાઈ છે. ઘનશ્યામભાઈ જવાબ આપી દેતા કે અમારા મસાલાના વ્યાપારમાં ખોટ ગઈ એમાં રાધાનો કોઈ વાંક નથી. જીવનમાં સુખ દુઃખ, નફો ખોટ એવું બધું તો ચાલતું રહે છે અને એનું જ નામ જીવન છે. ઘરમાં રૂપિયાની કમી થતાં સુલોચના ઘર ખર્ચમાં કાપ મૂકવા લાગી અને પૈસા બચાવવા લાગી. સુલોચનાએ ઘરની આર્થિક સ્થિતિને થાળે પાડવા એના ઘરેણાં આપી દીધા હતા. એ જોઈને રાધાને થયું કે સુલોચનાની જેમ મારે પણ ઘરેણાં આપવા ન પડે, એ કારણસર બે ત્રણ દિવસે એ પિયર ચાલી જતી. એના મમ્મી પણ સમજાવતા કે આવી ખરાબ પરિસ્થિતિમાં તારે બધાનો સાથ આપવો જોઈએ અને તું વારે ઘડીએ અહીં આવતી રહે છે.
મમ્મીના લાખ સમજાવ્યા બાદ પણ રાધા એના મમ્મીની વાતનું પાલન ન કરતી અને હસીને વાત બદલી નાખતી. ઘનશ્યામભાઈ અને સુલોચનાએ તો ક્યારે કશું ન કીધું, પણ અમુક પરિસ્થિતિમાં માણસનું મૂલ્યાંકન થઈ જાય છે. રાધાના મમ્મી હંમેશા સમજાવતા અને કહેતા કે તારા આવા વર્તનથી તારી જેઠાણી અને તારા સસરા તથા આખા પરિવારને કેટલું દુઃખ થતું હશે કે ઘરની મુશ્કેલીમાં તું જવાબદારી છોડી ભાગી છૂટી. આમ રાધા પિયરથી સાસરે અને સાસરેથી પિયર અવર જવર કરતી રહેતી, જેથી એના પર કોઈ મોટી જવાબદારી ન આવી જાય અને સુલોચનાની જેમ એને એના ઘરેણાં ન આપવા પડે. થોડો સમય લાગ્યો, પણ ઘનશ્યામભાઈ અને બે દીકરાઓએ મળીને બધું દેવું ચૂકતે કરી નવેસરથી ધંધાની શરૂઆત કરી. ધીમે ધીમે પરિસ્થિતિ થાળે પડવા લાગી અને વ્યાપારમાં સારો વેગ જોવા મળ્યો. ઘરમાં બધું સારું થયા બાદ હવે રાધા પણ પિયર નહોતી જતી, પરંતુ સુલોચના સિવાય ઘરના બધા સભ્યોનું એના પ્રત્યેનું વલણ બદલાઈ ગયું હતું. સુલોચનાની દીકરી એના સાથે વાત ન કરતી, ન એના પાસે આવતી. રાધાનો પતિ રીતેશ પણ હવે એના સાથે કામ પૂરતી વાત કરતો અને એને જોઈને મોં ફેરવી લેતો. ઘનશ્યામભાઈના ચહેરા પર પણ સાફ દેખાઈ રહ્યું હતું કે એમને રાધાના કારણે દુઃખ થયું છે. રાધાને થયું કે રીતેશ મારા સાથે આવું વર્તન કેમ કરે છે, અને એણે ઘણી વાર પૂછવાનો પ્રયાસ કર્યો, પણ રીતેશ કશું બોલ્યા વિના એને અવગણીને ચાલ્યો જતો. રાધા એની જેઠાણીને આ વિશે વાત કરતી તો હળવા સ્મિત સાથે સુલોચના કહેતી કે રાધા, તું પોતે જ વિચાર, તારા પાસે જ એનું સોલ્યુશન છે. સુલોચના એકદમ સરળ સ્વભાવ ધરાવતી હતી અને ઘરની ખરાબ પરિસ્થિતિમાં રાધાએ જે કર્યું એના વિશે સમજી ચૂકી હતી, પણ એના સ્વભાવમાં એવું નહોતું કે રાધાને એ બધું કહી શકે. એ વિચારતી હતી કે સમય જતા રાધા પોતાની જવાબદારી સમજી જશે. બીજા દિવસે રાધા પિયર ચાલી ગઈ અને જતાની સાથે એના મમ્મી સામે રડવા લાગી. એના મમ્મીએ પૂછ્યું કે શું થયું, આમ અચાનક આવીને કેમ રડવા લાગી? રાધાએ કહ્યું કે રીતેશ મારા સાથે વાત નથી કરતા, મારી જેઠાણી સુલોચના તો વાત કરે છે, પણ તોય એના વર્તનમાં પણ મને ફરક લાગે છે.
મારા સસરા પણ મને અવગણી રહ્યા હોય એવું લાગે છે. ત્યારે એના મમ્મીએ કહ્યું, રાધા બેટા, હું તો તને પહેલાથી સમજાવી રહી હતી કે તારા સાસરીમાં જે પરિસ્થિતિ સર્જાઈ એમાં એમનો સાથ આપ, એમના સાથે રહે, પણ તું હંમેશા અહીં દોડી આવતી હતી. રીતેશ ભલે તને કશું કહેતો નથી, પણ તે જે કર્યું છે એના લીધે એને ઘણું દુઃખ થયું હશે. એક પતિ તરીકે એને તારા સાથની જરૂર હતી અને એને જ નહીં પરંતુ આખા ઘરને તારા સાથ સહકારની જરૂર હતી, અને તું એવા કપરા સમયમાં એમને છોડી અહીં ભાગી આવતી હતી. તું જ વિચાર, તારી જેઠાણી એ ઘર માટે કેટ કેટલું કરે છે, તારા જેમ એ પણ ઘરની વહુ છે. એ તારા જેમ ખરાબ પરિસ્થિતિમાં એના પિયર નહોતી ભાગી ગઈ, એણે પોતાના ઘરેણાં આપી દીધા અને ઘરની ખરાબ પરિસ્થિતિને નિયંત્રણમાં લાવવાનો પૂરો પ્રયાસ કર્યો. એણે એના પતિ અને સસરાને સાથ આપ્યો અને એના કારણે જ અત્યારે ફરી ઘરની પરિસ્થિતિ પહેલા જેવી સારી થઈ ગઈ. રાધા હવે સમજી રહી હતી અને એણે કહ્યું કે જે થઈ રહ્યું છે એ મારા લીધે જ થયું. રીતેશ મારા સાથે જે વર્તન કરે છે એનું કારણ હું પોતે જ છું અને હવે હું જ એને સુધારીશ. એના મમ્મીએ એના આંસુ સાફ કરી કહ્યું, જો બેટા, સુખ દુઃખ બધું આપણા હાથમાં છે. તું પણ એ લોકોની જેમ ઉદાર બનીને જો, તને પણ સુખની અનુભૂતિ થશે. સુલોચનાએ ભલે એના ઘરેણાં આપી દીધા, પરંતુ એ ઘરમાં એનું માન સન્માન વધી ગયું. રાધાને હવે પોતાની ભૂલ સમજાઈ ગઈ હતી અને એ તરત ત્યાંથી સાસરી જવા નીકળી ગઈ. ઘરે જતા એ સીધી સુલોચનાની દીકરી શ્રેયા પાસે ગઈ. સુલોચનાની દીકરી ચોપડીમાં કવિતા વાંચી રહી હતી, ત્યારે રાધા પણ એના પાસે જઈને કવિતા વાંચવા લાગી. શ્રેયા તરત કવિતા વાંચતી બંધ થઈ ગઈ તો રાધાએ એના પર્સમાંથી એક મોટી ચોકલેટ કાઢી એના હાથમાં આપી દીધી. ચોકલેટ જોતા જ શ્રેયા ખુશ થઈ ગઈ અને રાધાને ભેટી પડી. રાધાને ખૂબ સારું લાગ્યું. શ્રેયા બોલી, રાધા કાકી, તમે આજે મારા માટે પાસ્તા બનાવો, તમે એકવાર બનાવ્યા હતા, મસ્ત બન્યા હતા. રાધાએ કહ્યું, હા બેટા, હમણાં જ બનાવી લાવું છું અને ગઈ વખત કરતાં પણ વધારે સ્વાદિષ્ટ બનાવી લાવીશ. રાધા ખુશ થતી થતી રસોડામાં ગઈ અને શ્રેયા માટે પાસ્તા બનાવવા લાગી. થોડી વાર બાદ સુલોચના રસોડામાં આવતી હતી તો એણે રાધાને ખુશીથી પાસ્તા બનાવતા જોઈ તો એને પણ ઘણી ખુશી થઈ.
સુલોચના રાધા પાસે આવી બોલી, રાધા, આજે પપ્પા માટે કઢી ખીચડી બનાવવાની છે, તો તું પાસ્તા બનાવી લે, એટલે હું મારું કામ શરૂ કરું. રાધા બોલી, દીદી, આજે તમે શાંતિથી બેસી જાઓ, આજનું બધું જમવાનું હું એકલી બનાવીશ. અને હા, જો કોઈ ભૂલ થાય તો મને શીખવવા તમારે મારા સાથે અહીં રહેવું પડશે. સુલોચનાને ઘણી ખુશી થઈ કે રાધાના અંદર પરિવર્તન આવી રહ્યું છે, બધા માટે વિચારી રહી છે. રાધા કઢી માટે તૈયારી કરી રહી હતી કે એના ફોનની રિંગ વાગી. એણે સુલોચનાને કહ્યું, સુલોચના દીદી, તમે જરા મારા પર્સમાંથી ફોન કાઢી જુઓ તો કોનો ફોન આવ્યો છે, મારે હાથ ધોવા પડશે એટલે વાર લાગશે. સુલોચનાએ પર્સમાંથી ફોન કાઢી જોયું તો રાધાના મમ્મીનો વિડિયો કોલ હતો. સુલોચનાએ કહ્યું, રાધા, તારા મમ્મીનો વિડિયો કોલ છે. રાધા બોલી, તમે વિડિયો કોલ ઉઠાવી લો, મારા હાથ ગંદા છે. સુલોચનાએ કોલ ઉઠાવ્યો અને સામે એના મમ્મી હતા. સુલોચનાએ રાધા તરફ ફોન રાખી રાધાને વાત કરાવી. રાધા એના મમ્મીના ખબર અંતર પૂછી બોલી, મમ્મી, હું કઢી ખીચડી બનાવું છું. એના મમ્મી રાધાને આટલી ખુશ જોઈ ઘણા ખુશ હતા. બંને દેરાણી જેઠાણી આટલું હળી મળીને રહે તો કઈ મમ્મીને ખુશી ન થાય. એમણે કહ્યું, સારું બેટા, જાળવીને કામ કરજે અને સુલોચનાને મદદ કરજે. રાધા બોલી, હા મમ્મી, હાલ તમે ફોન મૂકો, મારે જમવાનું બનાવવામાં મોડું થાય છે. સુલોચનાએ પણ રાધાના મમ્મી સાથે થોડી વાત કરી ફોન મૂકી દીધો. રાધાના મમ્મી ફોન મૂકી વિચારવા લાગ્યા કે મારી રાધા હવે ઘરના કામમાં, સુખ દુઃખમાં સાથ આપતી થઈ ગઈ છે અને મા બાપ માટે એનાથી વધારે ખુશીની વાત શું હોઈ શકે. મિત્રો, આ ઘટનાથી એ શીખવા મળે છે કે મનમાં ઉદારતા હોય તો કોઈ પણ વ્યક્તિને જીતી શકાય છે. ઉદાર મનથી ખુશીઓ આવે છે અને કંજુસાઈથી એકલતા. સાથે એ પણ શીખવા મળે છે કે પારકા લોકોની વાતોમાં આવી આપણા ઘરના લોકો સાથે વેર ન બંધાય. ઘણા લોકોને બીજાના ઘરમાં આગ લગાવી તમાશા જોવાના શોખ હોય છે.